બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના ઈકબાલગઢ નેશનલ હાઈવે પર ભયાનક અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે અને રોંગ સાઈડમાં આવતી એક ટ્રકે કારને જોરદાર ટક્કર મારતા ઘટના સ્થળે છ લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મૃત્યુઆંક 7 પર પહોંચ્યો હતો.
બનાસકાંઠાના અમીરગઢ નજીક ઇકબાલગઢ પાસે એક ભયાનક માર્ગ અકસ્માતમાં રાજસ્થાનના 7 લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા છે. આ ઘટના આઈસર ટ્રક અને ઇનોવા કાર વચ્ચેની ટક્કરને કારણે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર, રોંગ સાઈડ જઈ રહેલી એક આઈસર ટ્રક ડિવાઈડર કૂદીને સામેથી આવતી ઇનોવા કાર પર પડી હતી. આ અકસ્માતમાં ઘટના સ્થળે છ લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થતાં મૃત્યુ આંક 7 પર પહોંચ્યો હતો. મૃતકોમાં સુમેરપુર નજીકના છાવણી વિસ્તારના મોહમ્મદ હુસેનનો પરિવાર પણ સામેલ છે, જેઓ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ પરત ફરી રહ્યા હતા. ઇનોવા ગાડીમાં અલગ અલગ સ્થળોના લોકો સવાર હતા. તમામ મૃતકો રાજસ્થાનના રહેવાસી હતા. આ ગંભીર અકસ્માતના પગલે પાલનપુર આબુ રોડ નેશનલ હાઈવે ઉપર લગભગ 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને 3 કલાકની જહેમત બાદ ખુલ્લો કરાયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને બનાસકાંઠાના એસપી પ્રસાદ સુંબે પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પ્રાથમિક પોલીસ તપાસમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગને કારણે અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ સિદ્ધરાજ ઠાકોર સાથે Satya tv News, Banaskantha.